રામ રામ ડેરેને સ્વાગત છે મસ્તીના તાજા તાજા વ્લોગ વિડીયોની અંદર. ને ફરી પાછા વરરાજા બનવા હાટુ આપણે આવી ગયા હે જામનગરની અંદર. ક્યાં આવ્યા હે? જીજે ફાઈમાં શેરવાની સૂટ ને બધું સિલેક્શન કરવાનું છે. શું કામ કરવાનું હોય તમને બધું આગળ કહેવાનું હો, પણ અહીંયા મહારાજાના સિંહાસનમાં બેહવાની મજા ભરી આવે છે. ઓહો હો, હું હા ઘેર પહેરાવો ઘેર ભાઈ. ઓહો હો ઓહો, મોજા ક્યાં આવે પણ?
જલન થાય છે?
હે?
જલન થાય છે તમને ભાઈ?
શેની જલન?
તમે કદી જોયું ના હોય ને આવું.
હે?
અમીરી જોઈ કોઈ દી?
આમાં અમીરી નું કેવું મોટા ઘા.
ઓનર હું.
આ તો ઘાઘરી પર હાલ ફટાફટ હાલ જોઈ ને વરરાજો કોણ થવાનો તમને બધાને ખબર પડી ગઈ હશે. ઓલી જગ્યાએથી સિલેક્શન કર્યું ના કર્યું, કારણ કે બહુ જાજુ મોડું થઈ ગયું. પછી મેં કીધું પાછા આવતા રહી અને દુકાને આવ્યા, અંધારું થઈ ગયું છે. નાનકડું એવું પાર્સલ આવી ગયું છે, કારણ કે ઝીણા મોટા પાર્સલ છે ને ચાલુ જ રહે છે, એટલે નવો સ્ટોક છે જ. પાતાજી પૂરો થતો જાય એમ ભરતા જઈએ. બીજો દિવસ ઉગી ગયો, સવારનો પોર થઈ ગયો અને સવારના બધાને રામ રામ. અટાણ ક્યાં આવ્યા હે? કાર સ્પાય આવ્યા હે ડિટેલિંગ. ભાઈ બંધ હે ને ગાડીમાં કંઈક છે ને નવું ખણખોદ કર્યું છે, કંઈક લાપી પોસ્ટર કર્યું છે. મેં કીધું જરીક દેખાડી દઉં તમને. લાલ કલરનું લુગડું છે અને આની નીચે એક ગાડી છે મૂંઘા માયલી છે, અને આ ભાઈ કંઈક આમાં લાપી પોસ્ટર કરાવ્યું છે. આપણે જરીક વારમાં જોવાના છે કે શું કર્યું છે. હા, એમ જ હતું. હાયલું હાયલું. હાલો ભાઈ હાલો, કેજે સ્ટાર્ટ. ઉભા રહેજો, ઉભા રહેજો, ઉભા રહેજો. હાલો આવો. હા, ઓલી ગાડીની ડિલિવરી એટલે કે અનબોક્સિંગ કરીને તમને દેખાડ્યું ને સીધો પછી મેં સાંજે જ બ્લોગ ચાલુ કર્યો છે. અને કાલ જે જગ્યા પર આવ્યા હતા ને એ જગ્યા પર પાછા આવ્યા છે. કાલ તમને બધાને ખબર છે ને, આપણે આપણી એડ બનાવવા આવ્યા હતા કૃષ્ણ ફટાકડા. ઓ ભરી ઓમ કરીને હે ને ઓડકાર બહુ જગ્યા આવ્યા રાખે છે. તો ભાઈ અહીંયા હોલસેલરમાંથી હે ને ઓલું રિટેલરનું કામ ચાલુ કરી નાખ્યું એમ. એટલે ભાઈ બંધુ કે ફટાકડા લેવા છે, તે જામનગરથી સેટ અમે જામજોધપુર આવ્યા ફટાકડા લેવા હતું. અને આ બધું થોડુંક ઓલું શું કહેવાય, ઓલું તલની માળાથી મારું છે ને ઓલું સન્માનિત કર્યું છે, પાછા લઈ જાય આવી રીતના ફટાકડા કે. હા, આ બધું સન્માન કહેવાય. તમને તો કોઈ ભાવે ના દે ને આવી રીતના. વેલ્યુ બનાવો તો થાય, ફોલોવરને વેલ્યુ બનાવો તો થાય. શું હે? કાંઈ નથી ભાઈ, હવે ખાલી બોટલ પડી હતી, લઈ લીધી કે મને ઠંડુ દીધું ભાઈ. એમાં પાણી ભર્યું અમને ખબર પડે છે. જો ફટાકડા લીધા છે ઘરના, ખોખા ને ખોખા ભરાય હો. ઓહો, જોતા આ ક્યાં આ કોઈ કસ્ટમરનું હે, પાર્સલ જાય છે. આ ભાઈ આવી ગયા. કાલ તમે ઓલા જતા ને આમ આમ કરતા હતા.
હા, એ બોલતે અમારા ગોરધનભાઈ.
વાંધો નહીં. ભૂંડા બહુ લાગો પણ કહેવાય નહીં કોઈને એવું. ભૂંડા બહુ લાગતા હતા. ફટાકડામાં લઈ લીધા હતા ને વરી પાછો એક ને એક બ્લોગ કેટલા દીખે છે તમારો ભાઈ, મને ખુદને ખબર નથી. નટાણ આવી ગયો હું ખંભારાની અંદર અને ખંભારાની માલિપા આપણે કંઈક શૂટિંગ કરવાનું હોય. જોઈ લે ક્યાં ધડીના ગાડીઓ ભાઈડી નથી ને જોઈ લ્યો.
ના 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 ના.
આય તું બગાડી નાખેલા, રેવા દે. આ વિડીયો ઓલા બધા જોતા હે. જા.
ટાયર ભાઈ મજા નથી આવતી.
હે?
એમઆરએફ ને આપણે નહીં ખાવા જેવા.
કેટલા પૈસા દીધા ત્યાં હા.
કે ના ના. આના મેં.
દીધા હાડા હાથી આવી.
હે, ખોટું બોલ, એટલે નહીં તો બાઈક નથી હાલી હાકી જ લેવું હે.
સાચું કહું એમ નહીં, સાચું કહું.
હા.
એટલી કિંમત મારી નથી.
એ તો કહું છું તને. તો અમારે આનો મસ્તીનો છે ને વિડીયો શૂટ કરવાનો છે. કોન્સેપ્ટ બનાવ્યો ભાઈ ખતરનાકનો. આ એ તમે બેટરીના પતાવી દેજો, હજી મારે વિડીયો ઉતારવો છે.
3 સ્ટાર્ટ.
મોટા અમારે જાતથી પકડે છે. એ ગીત ગાવાનું છે કે ચાલુ કર્યું?
ચાલુ ચાલુ જ છે.
અમારી જાતથી ફફડે છે બે ત્રણ જિલ્લા, રાખી છી ગામમાં એ વારે બાગડ બિલ્લા, એ તમારે ધરબી દેવા જ્યાં હોય ત્યાં ખિલ્લા. કેવો લાગ્યો ભાઈ અમારો નવો સીન? મને ખાસ કમેન્ટ કરીને કહેજો. રાઈટ મિત્રો, તો ભાઈ અમારું શૂટિંગ બધું ડન થઈ ગયું છે. બીટીએસ તમે જોયા છે, શોર ગિફ્ટ બોર ગિફ્ટ બધા તમે જોયા છે, મૂર્તિઓને જોયો છે. તો હવે ઘેર વહી જઈએ. કે તો શૂટિંગ કરીને ભાઈ આપણે ખંભાળિયાથી નીકળી હે. પુલનો નજારો જો ભાઈ, મને તો ખરેખર બહુ ગમી ગયું. મેં ફટાફટ લોગ હે ને ઉતારી નાખ્યો હોય. આગળ જાઓ હો, આગળ એક આપણે હે ને લેડીઝના અવાજમાં હે ને વોઇસ ઓવર કરવાનો હોય, તો જરીક હે ને વોઇસ ઓવર કરાવી લો. કાતડીને તે બુલેટ લઈને રખડે હે, કાતડીને બુલેટ લઈને આવે હા.
એને ભાઈ નહીં, આપણી નથી.
પણ હાલી ગયું કે બુલેટ બુલેટ ને લાગે કીકાની લાગે તારાથી.
એ ભૂલી જવાનું સ્લેપ.
ઈ ભૂલી જવાનું સ્લેબ કેવા હાટું હે?
કિક મારીને દેખાડ તો માનવાલ હાચી.
પણ સ્લેબ કેવા હાટું આમાં રાખી અને બુલેટ વાળા હે.
ટ્રાય તો માર, પણ તો ખાલી એમ ખાલી જોવું હે તારે.
નહીં, ટ્રાય ના મારે મારા પગમાં
એક ટ્રાય, એક ટ્રાય બેન.
એક.
પગમાં દુખે, મેળાઈ ગયો પગ.
લ્યો.
કિક ના નામે પગ માંડે.
બુલેટ આટલો બધાને કામ નહીં, હાકી જ લ્યો, કિક મારી દો ને તેથી તમારે હાચે કે મારવા માને.
જામ ખંભાળિયામાં દિવાળીના માહોલમાં નબીરાઓ થયા બેફામ. થઈ ગયો, હાલો તમારું કામ, લાવો 500 રૂપિયા.
હજી તો કામ થયું પરફેક્ટ થયું કે નહીં?
હા, પરફેક્ટ, એકદમ પરફેક્ટ થઈ ગયું. એડિટ થઈ ગયું, એના એક્સ્ટ્રા 200.
નહીં થયું તો આમાં 2000 માંગ્યો.
અતિ વાંધો ના, હાલો ગૂગલ પે. ક્યાં ભાઈ આપણું આ ક્યાં ગયો ફોન?
એટલે તો ઘા કરમાં તો લાવ તો પેલા મને જોવા દે ને કેવું કામ કર્યું.
ખંભાળિયામાં દિવાળીના માહોલમાં નબીરાઓ થયા બેફામ. ભર બજારે નાના છોકરાઓની બાઈકો જટીને નીકળી ગયા. શું કરવા માંગે છે આ સસ્તા ઓનલાઈન ગુંડાઓ?
બે જણા આવ્યા હતા મોઢે.
5 મિનિટ એડિટનું કામ હતું, એને અડધી કલાક લગાડી, પણ ખૂબ ખૂબ આભાર, તમે અમારું કામ કરી દીધું એ બદલ. માતાજી તમને સુખી રાખો.
Thank you તો કીધું, મને લાગતું નતું કે તમે thank you કે એ બદલમાં અમને દીધા હે પોપ પોપ.
હાલો. પોપ પોપ ગિફ્ટમાં સબસ્ક્રાઈબર લોકો આવ્યા રાખે એની રીતે હું જો હે ને અહીંયા ફટાકડા બધાને ગિફ્ટમાં દીધા રાખું. હા.
આ તો અત્યારે હે ને ભાઈ જામ ખંભાળિયામાં હે તો આવી જાય છે, ફટાકડા મળી જશે મોટા મોટા.
મોજ કરો, આ બ્લોગ 3 પછી આવીએ.
The next day.
Voice over કરી નાખેલી રીલ આપણે મૂકી દીધી. રીલ તમને કેવી લાગી મને ખાસ કોમેન્ટ કરીને કહેજો. અને ઘેર પૂગી ગયો બહુ જાજા સમય પછી. અહીંયા જોઈએ તો બધી જગ્યાએ ભેહાણ પડ્યું છે, કારણ કે દિવાળીની ભાઈ સાફ સફાઈ હાલે છે. અને ભાઈએ મગાવ્યું છે એક મસ્તીનું ડ્રાય ફ્રૂટનું ડબલું પેકેટ, કારણ કે હમણાં છે ને એ જ રીતે વધારે ખાવાનું, બહારનું ખાવાનું બહુ વધી જાય ને એટલે.
जैसे ही इसके अंदर मैं आपको खोल के दिखाऊं, વિભિન્ન પ્રકારના ભાઈ ડ્રાય ફ્રૂટ છે ને વિભિન્ન પ્રકારના. એક આ તો શું છે ને લાલ કલરનું, કંઈ ખબર નથી.
તમને બધાને ખબર હોય તો આગળના વ્લોગમાં મેં ઘણી વાર કીધું હતું તમને, ઘણી વાર નહીં પણ બે વાર કીધું હતું કે ભાઈ માંડવીનું કામ છે ને આપણું ચાલુ થઈ ગયું છે. અરે રે, પવન આવે ને કે માંડવી આપણી ધહાઈ ગઈ છે, એના હે ને ઓલા પાથરાએ કરી દીધા ને હવે તો ભાઈ ભરે ખડકાઈ ગયા. ભર કેવા ખડકા તમે જરીક દેખાડી દો. લગભગ બધા ખેતરમાં ધહાઈ ઓલા ખડકાઈ ગયા કે નહીં જરીક દેખાડી દો. જોઈ લ્યો, વાહ, જોઈ ને ટ્રેક્ટરનું કામ હમણાં ચાલુ થયું. ઓલું ટેપ જરીક બરી ગયું હતું, કાલ મેં રિપેર કરાવ્યું. મારા બાપુ અટાણે ફૂલ પોટેન્શિયલ ઉપર હે ને વગાડવાનો પ્રયત્ન કરે છે, વળી પાછું બરી નહીં જાય ને એટલે ફૂલ વગાડે છે અટાણે. મેં કાલના દીમે આપણે ભાઈ ફૂકણીનું કામ ચાલુ કરી નાખવું છે. ફૂકણી એટલે કે ઓલું થ્રેસર. આજુ ખરે હે ને આપણે ઓપનર ઘણા લોકો કે એને હલર કઈ હે, હલર આપણે નથી કહેવું. આજુ ખરે ઓલું પીટીઓ વાળું હલર આવે ને એ આપણે કહેવાનું હોય. તમને જરીક જો દેખાડી દો, અહીં ભાભાની બાજુમાં હાલે છે. વાહ વાહ ભાઈ વાહ, હું માંડવી થઈ है। दोस्तों यहाँ पे हलर चल रहा है, उसका हम भर लेने जा रहे हैं अभी। ये जॉन डियर ट्रैक्टर के अंदर, जॉन डियर નું 40 HP નું ટ્રેક્ટર, પાવર પ્રો V3. જોઈ લો, આમાંથી બોલો તમે કેવી ભરો પાણી ઇન મિન તીન કયો હાલો, તમે મન થાય કયો હાલો. કે તો તમારા બધાને કહેવાથી આપણે આ ભરનો આપણે ચુનાવ કરી હે. પેલા ભરની કર પ્રદક્ષિણા કરી છે કે કેની કર નમી ગયો હે, કારણ કે જેની કર નમી ગયો એની કર જરીક ટેકો લઈને આને ભરી દેવાનો. જોઈ લો, આ ટ્રેક્ટર જાય છે આગળ, આગળ કરીએ રિવર્સ. આણ દે આણ દે આણ દે આણ દે આણ દે, अब जान दे जान दे, हुप। अब इसको कर देना है आपको सिंपली ऊंचा, और मैं चढ़ जाता हूँ ट्रैक्टर के ऊपर। अब ट्रैक्टर ऊंचा होगा कि नहीं होगा? नहीं होगा। ये ट्रैक्टर नबरा है दोस्तों, वरना अच्छा वाला ट्रैक्टर होता ना तो ये है ना आगे मोरे से ऊंचा हो जाता। दोस्तों देखा आपने दोस्तों क्या?
ड्राइवर के ऊपर होता है सर जी, ड्राइवर के ऊपर होता है।
पर ये ड्राइवर तो एकदम नबरा है दोस्तों, पर फिर भी माता जी इसको भी सुखी रखे। ભગાડ પેલા ભગાડ તો કેમ ભગાડ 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 હવે આવતા હતા કેમ બને નાટી મૂકી દીધી એમ ભગાડ હવે તો ખબર પડે.
ના બગાડે ભાઈ, ભગવાન ના માણસ ભાઈ, બગાડે નહીં.
કારણ કે પાછળ રાખ્યો છે ભર જબરો. હું નહીં કરું, માંડવીનું કામ ચાલુ છે અને મારે ભાઈ અહીંથી હવે નીકળી જવું છે. બિલકુલ રિસ્ક નહીં લેને કે એટલે કે હે ને આવી રીતના નીકળી જવાનું. પણ ઉતરવામાં બહુ ધ્યાન રાખવું પડે. તમારે ટાટીવાળા છે ને વડા ટાયરની નીચે આવી જાય ને તો તમારું કામ નીકળી જાય. એટલે બધું સાવધાનીપૂર્વક આ બધું કામ કરવું પડે, બીજું કંઈ નહીં. આજના વ્લોગ માટે એટલું જ. વ્લોગ તમને કેવો લાગ્યો મને ખાસ કોમેન્ટ કરીને કહેજો. મળી નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને રામે રામ ડાયરાને.